નમસ્કાર, સ્વાગત છે આપનું સમન્વય સમાચારમાં. વડોદરા શહેરના સેજલ વ્યાસ સહિતના કાર્યકરો દ્વારા કેદારનાથ ધામ મંદિરનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો. ઉત્તરાખંડની ચારધામ યાત્રા શુક્રવારથી શરૂ થઈ ગઈ છે. કેદારનાથના દરવાજા શુક્રવારે સવારે 6:55 વાગ્યે ખોલવામાં આવ્યા હતા. હજારો શ્રદ્ધાળુઓની સાથે સીએમ પુષ્કરસિંહ ધામી પણ તેમની પત્ની સાથે દર્શન માટે પહોંચ્યા હતા. ત્યારે વડોદરાના શિવભક્તો પણ મોટી સંખ્યામાં કેદારનાથ ધામ પહોંચ્યા છે, જ્યાં વડોદરાના સેજલ વ્યાસ સહિત કાર્યકરો દ્વારા કેદારનાથ મહાદેવ મંદિરનો ફૂલોથી શણગાર કરાયો છે તથા મંદિરનો ભવ્ય શણગાર જોઈને શિવભક્તોએ ધન્યતા અનુભવી હતી.
હર હર મહાદેવ. 10 તારીખે જ્યારે કેદારનાથ બાબાના કપાટ ખુલ્યા છે ત્યારે તેને ફૂલોથી સજાવવાનું જે સૌભાગ્ય છે એ ગુજરાતના વડોદરા શહેરના તમામ શિવ ભક્તો જે અમારી સાથે અહીંયા આવ્યા છે એમને મળ્યું છે. પરંતુ એમાં પણ સૌથી વધારે કોઈને સૌભાગ્ય મળ્યું હોય તો કોટિયાર ગ્રુપના વિરલભાઈ અને રુચિત શેઠભાઈ, જે લોકો અમને દર વખતે ફૂલ આપે છે અને એ ફૂલ અમે કોલકાતાથી, બેંગ્લોરથી મંગાવીને અમે છેક અહીં સુધી, કેદારનાથ સુધી લાવીએ છીએ. અને એ જ ફૂલો જે વિરલભાઈ અને રુચિતભાઈ શેઠે જે આપેલું છે, કોટિયાર ગ્રુપે આપેલું છે, એનાથી આખા મંદિરનો સુંદર શણગાર થયો છે. આવી જ રીતે દર વખતે તેઓ અમને મદદ કરતા રહે અને વડોદરા શહેરના નહીં, તમામ લોકોને કહે છે કે જ્યાં પણ તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો, જે પણ જગ્યા તમે ખરીદો છો, એવામાં તમે આવા વ્યક્તિ અને આવા જે બિલ્ડર છે, જે ધાર્મિક પ્રવૃત્તિમાં અગ્રેસર છે, એવા લોકોની જગ્યાને પહેલી પસંદ કરો, એ લોકોને સાથ સહકાર આપો અને આવા બિલ્ડરોને બને એટલી મદદ કરો. એવી એક અમારી શિવજી કી યાત્રા અને અહીંયા જે સજાવટ સમિતિ છે, અમે તમામ લોકો વતી આપ સૌ લોકોને નમ્ર વિનંતી કરીએ છીએ.